તો મિત્રો, આજે તો છે શનિવાર, જવાનું હતું ડભોડા હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા માટે. સવારના વાગી ગયા છે 4. બધાને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. એમાંય તે આજે તો શનિવાર હતો એટલે મંદિરે તો બહુ ભીડ હતી. બપોર પછી તો ક્રિકેટ રમવા ગયા, ત્યાં તો જેસીબી આવી ગયું.
ਆ ਲੈ ਚੱਕ ਮੈਂ ਆ ਗਿਆ, ਆ ਲੈ ਚੱਕ ਮੈਂ ਆ ਗਿਆ।
રાત્રે તો અમારે બધાને જવાનું હતું મૂવી જોવા માટે.
બીજું આપણે શું લેવા આવ્યા છીએ? કયું?
બીજું આપણે અહીંયા જીજા સાલા પિક્ચર જોવા આવ્યા છીએ.
કોમ્પ્લેક્સની લિફ્ટ તો બહુ મોટી હતી, કોઈને જમણવાર રાખવો હોય તો કહેજો.
क्या बोला तूने?
મૂવી તો એક નંબર છે બોસ. ગુજરાતી મૂવી જોવા તો મને બહુ ગમે. એમાંય તે પાછું અમદાવાદમાં શૂટ થયેલું છે એટલે જોવાનું તો ભૂલાય જ નહીં. બીજું તે મૂવી જોવાની બહુ મજા આવી ગઈ, એ તે સુપર સુપર કરે લે. રાત્રે તો ભૂખ લાગી ગઈ એટલે આવી ગયા અતિથિ હોટલમાં પાર્સલ કરવા માટે અને આનું મંચુરિયન તો મને બહુ ભાવે. ફાઇનલી પાર્સલ લઈ લીધું ને પહોંચી ગયા ઘરે. બધાને એટલી બધી ભૂખ લાગી ગઈ હતી તે કોઈ વિડીયો જ ન ઉતારવા દીધો ને હવે મળીએ ડે 2માં. ડે 2ની શરૂઆત તો થઈ ગઈ લંડનની ચોકલેટથી ને ટેસ્ટમાં તો એક નંબર હતી ઓ મારા વાલા. આ ભાભીએ ચોકલેટ મોકલાવી હતી ને એ તો પૂછતા હતા ભાવી કે નહીં, આપણને તો લંડનની હોય કે કેનેડાની હોય, આપણને ચોકલેટ ભાવે જ તે. બપોર પછી તો અમે બધા નીકળી ગયા ઇસ્કોન મંદિરે કૃષ્ણ ભગવાનના દર્શન કરવા માટે. ફાઇનલી અમારા ભાગમાં તો દર્શન હતા એટલે કરી લીધા કૃષ્ણ ભગવાનના દર્શન. કૃષ્ણ ભગવાનને તો ગાયું બહુ વાલી હતી ને એની જેમ મને તે ગાયું બહુ ગમે ને એનો વિડીયો ઉતારતો હતો ત્યાં તો ઘોડી કહે કે ભલા માણસ, મારો તે વિડીયો ઉતારીને લે.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
પછી તો અમે લોકોએ તે ગાયુંને ઘાસ ખવડાવી દીધું ને હવે મળીએ કાલના વ્લોગમાં. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.